ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ખાટી મીઠી કઢી, ખીચડી અને સેવ ટામેટાનું શાક, પરોઠાની રેસીપી. તો એ આગળ મેં એ બે વાડકી ચોખા લીધા છે અને એક વાડકી તુવેરની દાળથી પહેલાં આપણે ખીચડી બનાવી લઈશું. એને આપણે પાણી એડ કરી સરસ એને ધોઈ લેવાની છે, જેથી આ સફેદ પાણી નીકળી જાય ને ત્યાં સુધી દિવેલને એવું નીકળી જાય ત્યાં સુધી એને ધોવાની છે આપણે. હવે સરસ આપણે ચોખા ધોઈ લીધા છે. હવે ખીચડી આપણે કુકરમાં બનાવીશું, તો આપણે પહેલાં બે ગ્લાસ પાણી લઈ લઈશું. તો અહીંયા મેં બે ગ્લાસ પાણી લઈ લઈશ. અહીંયા મેં બે ગ્લાસ પાણી લઈ લીધું છે. પહેલાં આપણે પાણી ઉકળવા દઈશું. પાણી ઉકળી ગયું છે. હવે ચોખા એડ કરી દઈશું, દાળ ચોખા. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે અંદર. અહીંયા મેં બે ચમચી લીધી છે. હળદર એડ કરીશું, એક ચમચી ઘી એડ કરીશું આપણે અંદર અને મિક્સ કરી લઈશું. કારણ કે અમુક જણ ઘી ના ખાતા હોય ને, તો આ રીતે આપણે ઘી ખાવાની ટેકનિક. આપણે ત્રણ વિસલ કરી લઈશું. વિસલ વાગે ત્યાં સુધીની કઢી બનાવી લઈશું. તો અહીંયા આગળ મેં એક વાડકી દહીં લઈ લીધું છે અને એમાં થોડુંક પહેલાં પાણી નાખીને આપણે ફીણી લઈશું એને, જેથી દહીંની ગાંઠો હોય એ બધી એ થઈ જાય. હવે આમાં આપણે બે ચમચી બેસન એડ કરીશું. અહીંયા બે ચમચી મેં બેસન લીધું છે. હવે મિક્સ કરી લઈશું પહેલાં આપણે. આ રીતે દહીંમાં બેસન એડ કરી દઈએ ને તો બેસનમાં બી ગાંઠો ના પડે. હવે આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે બીજો અડધો ગ્લાસ એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે ખાટી મીઠી બનાવવાની છે એટલે આપણે થોડો ગોળ એડ કરીશું. તમે ખાંડ બી એડ કરી શકો છો. હવે મિક્સ કરી લઈશું અને આપણે આને પહેલાં ઉકળવા મૂકીશું, પછી વઘાર એડ કરીશું. એક ઉભરો આવે ને એટલે અંદર વઘાર એડ કરીશું આપણે. હવે આપણે થોડું કાજુ છીણીશું. ઉકળવામાં જ એડ કરી દેવાનું એટલે સરસ ઉકળી જાય. હવે લઈ લઈશું આપણે કઢી. આપણે અહીંયા વ્હાઈટ બનાવવાની એટલે હળદર નહીં એડ કરવાની. હવે આપણે કઢીમાં એક ઉભરો આવી આવી ગયો છે. હવે આપણે વઘાર એડ કરી દઈએ. હવે કઢીમાં વઘાર વઘાર કરવા માટે આપણે ઘીનો વઘાર કરીશું. આગળ મેં ઘી લઈ લઈશ. અહીંયા બે ચમચી મેં ઘી. હવે ઘીને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું સરસ ઘી ગરમ થઈ ગયું છે. અંદર જીરું એડ કરીશું. એટલે હિંગ એડ કરીશું, થોડી સૂકું લાલ મરચું એડ કરીશું, ચક્રફૂલ એડ કરીશું, લવિંગ, તજ અને તમાલપત્ર અને કઢી લીમડો અને લીલા મરચાં એડ કરીશું આપણે.
આપણો વઘાર રેડી થઈ ગયો. હવે કઢીમાં એડ કરી દઈશું આપણે, હલાવી લઈશું આપણે. હવે દસ મિનિટ માટે આપણે કઢીને ઉકળવા દઈશું. તો અહીંયા આગળ કઢી ઉકળે છે આપણી, ત્યાં સુધીને આપણે લોટ બાંધી લઈશું. આગળ આપણે એક વાડકી લોટ લઈ લઈશું અને ચારી લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડું તેલ એડ કરીશું, બધું મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ એવો લોટ બાંધી લઈશું. તો આપણે સરસ એવો લોટ બાંધી લીધો છે, આ રીતનો જોઈ શકો છો. અને હવે થોડુંક એક ચમચી તેલ એડ કરીને આપણે કેળવી લઈશું એને સરસ. તો આપણે લોટ બંધાઈ ગયો છે સરસ એવો. હવે આપણે એને રેસ્ટ આપીશું ત્યાં સુધી. તો ત્રણ વિસલ વાગી ગઈ છે, તો આપણે આ ખીચડી ચેક કરી લઈશું. તો આપણી ખીચડી રેડી થઈ ગઈ છે. હવે કઢીને બી ઉકળે દસ મિનિટ થઈ ગયા છે. હવે અંદર થોડાક ધાણા એડ મિક્સ કરી લઈશું આપણે. આપણે કઢી રેડી થઈ ગઈ છે. હવે સેવ ટામેટાનું શાક બનાવી લઈશું આપણે. સેવ આપણે રતલામી સેવનું શાક બનાવીશું આજે. અહીં આગળ આપણે પહેલાં તેલ લઈ લઈશું, તેલને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે જીરું એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી મેં જીરું એડ કર્યું છે, થોડી હિંગ એડ કરીશું, તમાલપત્ર અને સૂકું લાલ મરચું એડ કરીએ છીએ અને ઝીણી ડુંગળી એડ કરીશું કટ કરેલી. હવે ડુંગળીને આપણે પહેલાં થોડી વાર શેકાવા દઈશું. અહીંયા થોડી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું એક ચમચી, મિક્સ કરીને શેકાવા દઈશું. હવે ડુંગળી સરસ શેકાઈ ગઈ છે આપણી. હવે ટામેટા એડ કરીશું. તો અહીંયા આગળ મેં કટ કરેલા ટામેટા એડ કરું છું. તમે પ્યુરી બી એડ કરી શકો છો ટામેટાની. ટામેટા સોફ્ટ થઈ જાય એટલે આપણે મીઠું એડ કરીએ છીએ. અહીંયા થોડું મીઠું એડ કરી દીધું છે મેં. અને ટામેટા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી શેકા દઈશું આપણે. ટામેટા સોફ્ટ થઈ ગયા છે આપણા ટામેટા. હવે આપણે મસાલો એડ કરીશું. અહીંયા આગળ પહેલાં કાશ્મીરી લાલ મરચું થોડુંક એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું અને તીખું થોડુંક જ એડ કરીશું મરચું આપણે. જીરું પાવડર એડ કરીશું એક ચમચી, થોડી હળદર એડ કરીશું, કારણ કે રતલામી સેવ તીખી હોય ને એટલા માટે આપણે મરચું ઓછું એડ કરવાનું અને મીઠું બી માપનું એડ કરવાનું, સેવમાં તો હોય જ. મિક્સ કરી લીધું છે, થોડી વાર શેકાવા દઈશું. થોડું પાણી એડ કરીને શેકાવા દઈશું આપણે, જેથી આપણો મસાલો બળી ના જાય. હવે આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે થોડું પાણી એડ કરીશું.
પાણીને થોડી વાર ઉકળવા દઈશું, જે રસો બનાવ્યો છે એને. પછી સેવ એડ કરીશું અંદર આપણે. આપણો રસો સરસ ઉકળી ગયો છે. હવે આપણે સેવ એડ કરીશું. આપણે રતલામી સેવ એડ કરીશું અને મિક્સ કરી લઈશું અને થોડાક ધાણા એડ કરી આપીશું. રતલામી સેવનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે પરોઠા બનાવી લઈશું. હવે આપણે લોટને બી રેસ્ટ આપીને થઈ ગયો તો તો હવે થોડોક કેળવી લઈશું પહેલાં થોડોક, અને હવે એમાં અહીં આપણે ગુલ્લા કરી લઈશું. હવે આપણે પરોઠા બનાવી લઈશું. અને હવે ગુલ્લો લઈ લીધો છે. હવે લોટ આટામણમાં કોટ કરી લઈશું અને રોટલી વણી લઈશું. આ રીતની પહેલાં વણીશું, થોડુંક તેલ એડ કરીશું અને લગાડી લઈશું. થોડોક કોરો ભભરાઈશું લોટ અને તેલ લગાડી પરાઠા વારી લઈશું. આ રીતના પરાઠાની શેપ હવે આપણે વણી લઈશું, કરી લઈશું અટામણમાં અને પરાઠો બનાવી લઈશું આપણે. પરાઠો રેડી થઈ ગયો છે. હવે આપણે શેકી લઈશું. તો અહીંયા તવી ગરમ કરવા મૂકી દીધી હતી. હવે એડ કરી દઈશું આપણે પરાઠો. હવે શેકાય એટલે પલટાઈશું. હવે પલટાઈ લઈશું આપણે. હવે તેલ એડ કરીશું, પલટાઈ લઈશું, ફરી તેલ એડ કરીશું અને સરસ એવા શેકી લઈશું આપણે પરાઠા. આપણા પરાઠા શેકાઈ ગયા છે બે બાજુ સરસ. આ રીતે આપણે બીજા બી શેકી લઈશું.
આપણા પરાઠા શેકાઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટ લઈ લીધી છે. હવે આપણે પરાઠા લઈ લઈશું. હવે સેવ ટામેટાનું શાક લઈ લઈશું આપણે. હવે આપણે ખીચડી લઈ લઈશું. હવે આપણે કઢી લઈ લઈશું. તો આપણું કઢી ખીચડી અને સેવ ટામેટાનું શાકને પરોઠા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.